હવે મિત્રો, વહેલા વહેલા જાજી ગયા અને આ છે અમારે ભણો અને લોકેશન બહુ સારું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને જેડી સૂરજ કમ્પ્લીટ દેખાય છે. આ છે અમારે શાકભાજી. આ મેથી છે ને આ ધાણા છે, પણ હજી નાના છે.
જીરું છે.
જીરું ભેગું ડોકા ડોકા ઉજ્યું છે. આ રહ્યું ફુલેવર છે. જો મિત્રો, કેવું છે, મસ્ત છે ને. પછી આ રહ્યું મૂળા છે. આ મૂળા છે પણ ચોક ચોક ઉજ્યા છે. અને આ રહી ડુંગળી અને આગળ છે ને એ લહણ છે જો. અને આ બધું જીરું છે. જો કેવું લાગે છે જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ.